મિત્રએ જ ડુપ્લિકેટ ચાવી બનાવી દસ લાખના હીરા ચોરી કર્યા. પોલીસે મોબાઈલ લોકેશનથી આરોપીને ઝડપ્યો. ચોરીના દિવસે સુરતમાં અને પહેલા પછીના દિવસે યુવક વતનમાં હતો.
મળતી માહિતી પ્રમાણે ગત ઓગણીસ અને વીસ ઓક્ટોબરની રાત્રે કાપોદ્રાના શ્રીજીનગરમાં હીરાનું કારખાનું ધરાવતા દિનેશ લાખા સાવલિયાના કારખાનામાં ડુપ્લિકેટ ચાવી બનાવી ચોરી કરવામાં આવી હતી. ડુપ્લિકેટ ચાવીનો ઉપયોગ થયો હોય જાણભેદુ હોવાની શંકા પોલીસને લાગી હતી. કારખાનેદારે પણ કેટલાક નામો શકમંદ તરીકે સૂચવ્યા હતા, પરંતુ તપાસમાં કશું નીકળ્યું ન હતું. જો કે એએસઆઈ પંકજ સુરેશચંદ્રની ધીરજે આખો ભેદ ઉકેલી નાખ્યો હતો. ચોર ફરિયાદીની નજીકનો જ હોય સૌથી પહેલા તેમના સીડીઆર મેળવવામાં આવ્યો હતો, જેમાં સૌથી વધુ વખત વિપુલ મુકેશ ડામોરનું મળ્યું હતું. ફરિયાદીના કારખાનેથી થોડેક દૂર આવેલા કારખાનામાં વિપુલ નોકરી કરતો હોવાનું બહાર આવ્યું હતું. વિપુલના ચોરીના સમયગાળા દરમિયાન તેના વતન દાહોદ હોવાનું જણાઈ આવ્યું હતું. તેનો સીડીઆર મેળવવામાં ચોરીના પહેલા બે અને પછીના બે દિવસ તો તેનું લોકેશન તો ગોધરા જ હતું, પરંતુ ચોરી થઈ તેના બપોર બાદ તેનો ફોન બંધ થઈ ગયો. આ ફોન કામરેજથી બંધ થયો હતો. નવેક કલાક બાદ ફોન પરત કિમ પાસે ચાલુ થયો હતો. કશું ખોટું કરવામાં આવે ત્યારે ગુનેગારો દ્વારા આચરવામાં આવતો કિમિયો પોલીસથી અજાણો નહીં હોય. વિપુલને ઉચકી લાવવામાં આવ્યો. આગવી ઢબે પૂછપરછ કરવામાં આવતા તે ભાંગી પડ્યો અને ચોરીની કબૂલાત કરી લીધી હતી. વિપુલ અને દિનેશ વચ્ચે ગાઢ મિત્રતા સાથે ધંધાદારી સંબંધ હતો. તે તેને હીરા વેચવા આપતો હતો. ગુલાબી હીરા દિનેશને વેચવા આપ્યા હતા અને પંચોતેર હજારનો ભાવ કીધો હતો. તે વખતે આ હીરા પચીસ હજારના જ હોવાનું કહી પરત આપી દેતા વિપુલે સબક શીખવવા ચોરીનો પ્લાન બનાવી ગુપચુપ ડુપ્લિકેટ ચાવી બનાવી હતી.